તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ બેટ દ્વારકા. અને બેટ દ્વારકા આવો એટલે તમારે અહીંયા ગાડી પાર્કમાં મૂકવાની હોય છે કે તમે ગમે એ વાહનમાં આવ્યો હોય, તમારું વાહન ઠેઠ ત્યાં નથી જવા દેતા, ગાડી પાર્કમાં મૂકવાની હોય છે. તો તમે જોઈ લો પાર્કિંગ કેવડું મોટું છે તે. અહીંયા પાર્કિંગના ફોર વ્હીલના 30 રૂપિયા લેવામાં આવે છે. તો આપણું બ્લુ આઈ અહીંયા આપણે પાર્ક કરી દીધી છે અને હવે ધીમે ધીમે આપણે આગળ જઈએ છીએ બેટ દ્વારકામાં ભગવાનના દર્શન કરવા માટે. તો ચાલો મારી સાથે તમે પણ દર્શન કરો. અને કંઈક આવું પાર્કિંગ છે, જોઈ લ્યો. ટાઈમ ટેબલ તો લગભગ હોતો નથી, પણ આવી રીતે પાર્કિંગમાં મૂકવાનું હોય છે. અને અહીંથી આપણે શેરિંગ રિક્ષામાં જવાનું હોય છે. તો રિક્ષાનું ભાડું કેટલું છે, શું છે તે બધી વસ્તુ આપણે જાણશું ને ક્યાં ક્યાં આપણને લઈ જાય છે તે બધી વસ્તુ આપણે જોશું. તો ચાલો આપણે હવે આગળ વધીએ. અહીંથી હાલીને જાય ને બપોરના વાગી ગયા છે 3:15, ખરા બપોર થઈ ગયો છે ને રિક્ષા એવું બધી પડી છે અહીંયા, બધે રાહ જોવે. આપણે હરવે હરવે હાલ્યા જાય, આગળ એકાદી શેરિંગ મળે તો આપણે એમાં બેસી જાય. કેમ કે એક જણાને લઈ જવામાં તો બહુ ઝાઝા પૈસા લે આ લોકો, શેરિંગમાં જાય તો કાંઈક ઓછા હશે. તો જોઈ લો અહીંયા ઈ રિક્ષાની બધી વસ્તુ હાલતું હોય છે, ઘણી બધી રિક્ષાઓ અહીંયા છે ને કંઈક આવું પાર્કિંગ છે અને સામે ફ્રી પાર્કિંગ છે, પણ અહીંયા કેમેરાને બધી વસ્તુ હોય છે એટલે તમે અહીંયા પાર્કિંગમાં મૂકજો મિત્રો. અહીંયા રિક્ષાવાળા ઊભા જ હોય છે અને ઈ રિક્ષા એવું જાજી હોય છે. તો તમે જોઈ લો નજારો પાર્કિંગનો કેવો સરસ મજાનો અહીંયા છે તે. તો ચાલો હવે આપણે ધીમે ધીમે થોડુંક આગળ હાલી જાય, કેમ કે ત્યાંથી ઈ રિક્ષા ભરાતી હોય છે શેરિંગવાળી. અહીંયાથી તો લગભગ 4-5 જણા જે બધા આવ્યા હોય તે બધા રિક્ષામાં બેસી જતા હોય છે, એટલે સિંગલ રિક્ષા ન હોય એટલે આપણે આમ જાય છીએ, ત્યાં કદાચ મળી જાય તો એમાં બેસી જશું. તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ અત્યારે મંદિરે દર્શન કરવા માટે, કેમ કે મંદિર તો મેન બંધ છે એટલે આપણે હનુમાનજીના મંદિરે દર્શન કરવા જાય છીએ. આપણને ભાઈ બધી માહિતી આપશે. શું નામ ભાઈ તમારું?
મારું નામ જાવેદભાઈ છે અને હું બેટ દ્વારકાથી પ્રોપર અહીંયાનો જ છું. નાવડી પહેલાં નાવ હલાવતો હતો, અત્યારે નાવ બંધ થઈ ગયા એટલે અમે રિક્ષામાં આવી ગયા છે. એટલે અમારો રોજગાર સરકારે એમને રોજગાર ચાલુ કર્યું છે અમારું.
બરોબર. નાવનો રોજગાર બંધ થયો એટલે તમને રિક્ષા બધી આપી દીધી.
હા, આવી છે અમને બધા ધંધો કરવા આવે એમાં.
અહીંથી કેટલું દૂર થતું હોય મંદિર?
અહીંયાથી મંદિર 1 કિલોમીટર છે, બરાબર. પછી અહીંયાથી મંદિરથી 5-6 કિલોમીટર હનુમાનજીની આ આશાપુરામાં બે મંદિર છે, એ બધું જંગલમાં છે, જંગલ વિસ્તારમાં.
બધું જંગલની અંદર.
હા, બધું બધા
તો તમે આ રસ્તો જોઈ લ્યો મિત્રો, થોડોક ખરાબ રસ્તો છે.
રસ્તો થોડો ખરાબ આવી ગયો છે, ઓલા પોલીસ વાળા બધા અહીંયાથી મનાઈ કરે છે એટલે અમને રસ્તો આપ્યો છે.
અહીંથી આપણે જાય ધીમે ધીમે હેલા જાય તો આપણે બેટ દ્વારકા ગામની અંદરથી જાય. ઓલી બાજુથી રસ્તો તો કાંઈક બંધ છે એટલે આપણને અહીંથી જાય છે. તમે જોઈ લ્યો.
અત્યારે સુદામાજી આવ્યા હતા ને અહીંયા, એ આખું ગામ ભર્યું હતું હાલીને. આખું ગામ છે ને હાલીને સુદામાજી ફર્યા હતા અહીંયા. અને પરિક્રમા પણ કરી હતી. એવું કહે છે કે આખા દેશને પરિક્રમા કરી હતી સુદામાજી.
સુદામાએ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મકરધ્વજ હનુમાનજીના મંદિરે. તમે મારી પાછળ જોઈ શકો છો, તે છે મકરધ્વજ હનુમાનજીનું મંદિર. તો ચાલો આપણે મંદિર અંદર જઈએ, દર્શન કરીએ. કેમ કે બેટ દ્વારકામાં આ મંદિર આવેલું છે મકરધ્વજ હનુમાનજી. અહીંયા આવી રીતે તમારે રિક્ષામાં શેરિંગ કરીને આવવાનું હોય છે, ગાડી એક આવતી નથી, કેમ કે ત્યાંથી 6થી 7 કિલોમીટર દૂર થતું હોય છે મકરધ્વજ હનુમાનજીનું મંદિર. તો આ છે મકરધ્વજ હનુમાનજીનું મંદિર, જે આખા ભારતમાં બે જ મંદિર આવેલા છે મારા ખ્યાલ મુજબ. એક અડુઆ છે ને એક અમારા ગામ વાંકાનેરમાં આવેલું છે, જેનો મેં આ વિડીયો પહેલાં બનાવીને આપણે યુટ્યુબ ચેનલમાં મૂકેલો છે. તો ચાલો આપણે હનુમાનજી મહારાજના દર્શન કરવા જઈએ મંદિર અંદર. આવી રીતે લગાવવાનું.
અરે હનુમાન દાદાને ચડાવી દો, શનિવાર છે.
કેટલા?
150 બધું આવી ગયું, લઈ લ્યો ને.
તેલના કેટલા?
ખાલી તેલના 100 રૂપિયા.
તો આના 50 રૂપિયા.
હા,
રેડી, હાલો.
આ લઈ લ્યો, આ તેલ અંદર નથી ચડાવવું, તમારી મરજી.
તેલ નથી ચડાવું. તો આપણે પ્રસાદી લઈ લીધી છે હનુમાનજી દાદાને ચડાવવાની. તેલ લીધું નથી, કેમ કે તેલના 100 રૂપિયા કે છે અને કંઈક આવો નજારો છે મંદિરનો. અહીંયા બૂટ ચંપલ ને બધું ઉતારવાનું હોય છે. તો ચાલો આપણે બૂટ ચંપલ અહીંયા ઉતારી દઈએ, મંદિર અંદર દર્શન કરી લઈએ ભગવાન શ્રી મકરધ્વજ હનુમાનજી મહારાજના. તો તમે જોઈ લો કેવી મસ્તીની જગ્યા છે, સુંદર એકદમ શાંત જગ્યા. આપણે પહોંચી ગયા છીએ શ્રી મકરધ્વજ હનુમાનજી મહારાજનું મંદિર, જે આવેલું છે બેટ દ્વારકામાં. મંદિર ખુલ્લું છે કે બંધ ખબર નહીં, આપણે અંદર જઈએ પછી ખબર પડે. તો ચાલો આપણે બધા સાથે મકરધ્વજ હનુમાનજી મહારાજના દર્શન કરીએ મિત્રો. તો તમે જોઈ શકો છો ભીડ કેટલી બધી છે હનુમાનજી દાદાના દર્શન કરવા માટે. અને મિત્રો, અહીંયા બપોરે 12થી 3ની વચ્ચે તમે દર્શન કરવા આવો તો સારું રહેશે, કેમ કે 12 વાગે આપણે બેટ દ્વારકા આવી ગયા હોય એટલે 12 વાગે જે મેન કૃષ્ણ ભગવાનનું મંદિર છે તે બંધ થઈ જતું હોય છે સાંજના 4 વાગ્યા લગી. એટલે આપણને 2-3 કલાકનો ટાઈમ રહે છે મિત્રો. તો 2-3 કલાકની અંદર આપણે આ બધી જગ્યા જોઈ શકીએ છીએ મિત્રો. તો તમે જોઈ શકો છો હનુમાનજી દાદાના દર્શન કરવા માટે કેટલી બધી ભીડ છે તે તમે જોઈ લ્યો. તો આપણે થોડીક વારમાં જ હનુમાનજી દાદાના દર્શન કરશું મિત્રો. અને મિત્રો, બીજે ક્યાંય આ મંદિર આવેલું હોય મકરધ્વજ હનુમાનજી મહારાજનું તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા. મારા ખ્યાલ મુજબ આખા ભારતમાં લગભગ બે જ મંદિર છે, એક છે અમારા ગામ વાંકાનેરમાં અને બીજું છે આવડુઆ. તો તમે મકરધ્વજ હનુમાનજી મહારાજના દર્શન કરી લ્યો મિત્રો શાંતિથી, અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે દર્શન કરી રહ્યા છીએ અને થોડીક વારમાં જ આપણે પ્રસાદી પણ હનુમાનજી મહારાજને ચડાવી દેશી મિત્રો. તો તમે જોઈ શકો છો આ ભાઈ પ્રસાદી ચડાવે છે, તો આપણે આપી દીધી છે તેમને પ્રસાદી મિત્રો. પ્રસાદી તે બાજુમાં જ રાખે છે, ચડાવતા નથી. શું કારણથી આવું કરે તે તો આપણને ખબર નહીં હોય મિત્રો. તો આપણે પ્રસાદી આપી દીધી હતી અને આપણને નારિયેલ ખાલી પાછું આપ્યું હતું, જેથી કરીને નારિયેલ લઈને આપણે પાછા બહાર નીકળી ગયા હતા. અને મંદિરની બહાર નીકળો તમે એટલે તમને સામે જ એક આવી રીતે દેખાય છે મિત્રો. અને આની અંદર એક કાચની પેટી રાખવામાં આવેલી છે. કાચની પેટીની અંદર ભગવાન શ્રી રામનો જે ઓલો તરતો પથ્થર હોય છે, જે સેતુ બનાવેલો, તે પથ્થરામાં રાખવામાં આવેલો છે એવું કહેવામાં આવે છે મિત્રો. સાચું તો ખબર નથી, પણ તમે જોઈ શકો છો પાણીની અંદર તરતો પથ્થર આની અંદર છે મિત્રો. તો તમે હનુમાનજીના દર્શન કરવા આવો ત્યારે આ પથ્થરના દર્શન કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો આપણે દર્શન કરી લીધા, હવે થોડાક આપણે આગળ વધીએ અને તમને પરિસર દેખાડવું ને નારિયેલ ક્યાં વધેરવું તે બધી વસ્તુની આપણે આગળ વાત કરીએ મિત્રો. ને તમે જોઈ શકો છો સામે જે દેખાય છે તે જગ્યાએ નારિયેલ વધેરવાનું હોય છે મિત્રો. ને આની જ બાજુમાં એક સરસ મજાનું આ શિવલિંગ આવ્યું છે, તો તમે તેના દર્શન કરી લ્યો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ મહાદેવ હર લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો મિત્રો આપણે થોડાક આગળ જઈએ અને પરિસર જોઈએ મિત્રો કે બીજી શું શું વ્યવસ્થા છે તે. તમે જોઈ શકો છો કેવડું મોટું વિશાળ પરિસર છે ને મને લાગે છે ભોજનાલયને તે બધી વસ્તુ હશે મિત્રો. તો ચાલો આપણે ધીમે ધીમે આગળ વધીએ, બધું જોઈએ શું છે શું નહીં મિત્રો. તો મિત્રો અહીંયા કંઈક આવી રીતે બોર્ડ મારેલા છે. તો અહીંયા મકરધ્વજ હનુમાનજી મહારાજનો ઇતિહાસ પણ લખેલો છે, તો તમે સ્ક્રીનશોટ પાડીને વાંચી લેજો મિત્રો. તો તમે જોઈ શકો છો અહીંયા બોર્ડ મારેલું છે, તો હું તમને થોડુંક ઝૂમ કરીને દેખાડી દઉં મિત્રો. તો તમે જોઈ શકો છો મેં તમને ઝૂમ કરીને દેખાડી દીધું છે. અને અહીંયા કંઈક આરતીનો ટાઈમ ને તે બધી વસ્તુ અહીંયા લખેલી છે. એટલે તમારા જેટલા પ્રશ્નો હોય બધા પ્રશ્નોનો સોલ્યુશન તમને અહીંયા મળી જતું હોય છે મિત્રો. તો તમે જોઈ લો, સ્ક્રીનશોટ પાડીને વાંચી લેજો આ બધી વસ્તુ. અહીંયા ભોજનાલય ને તે બધી બનતું હોય છે. તો આ છે આખે આખું રિનોવેશનનું કામકાજ, જે થોડાક સમય ભોજનાલય ને તે બધું ચાલુ થઈ જશે. અહીંયા તમારે જમવું હોય તો તમે જમી શકો છો બપોરના ટાઈમે, પણ આપણે આવ્યા હતા 3:30 વાગ્યે એટલે જમવા નથી જમવું, તો આપણે અહીં લીધું હતું. તો ચાલો હવે આપણે જઈ નારિયેલની પ્રસાદી વધારીએ, ભગવાનને દર્શન કરીએ મિત્રો. તો મિત્રો આપણે દર્શન થઈ ગયા છે અને આશા છે તમે પણ મકરધ્વજ હનુમાનજીના દર્શન કર્યા. ચાલો હવે આપણે બહાર નીકળીએ મંદિરની, કેમ કે આપણે આવ્યા ત્યારે કેટલો બધો ટ્રાફિક હતો અને અત્યારે તમે જોઈ શકો છો કાંઈ ટ્રાફિક છે નહીં, થોડા ઘણા માણસો છે અને બધા અંદર જ છે અને આપણે દર્શન કરીને નીકળી ગયા છે. અહીંયા મિત્રો રિનોવેશનનું કામકાજ બધું ચાલુ હોય છે, તળાવ ને એવું બધું બનાવવાનું હોય છે મિત્રો, તો તમે જોઈ લો. ને અહીંયા કંઈક આ તળાવ બનાવે છે, શેનું તળાવ છે તે આપણે જોઈએ. લગભગ કમળના ફૂલનું તળાવ છે મિત્રો, તો તમે જોઈ લો કમળના ફૂલનું તળાવ. અને લોકો ગંદકી ફેલવે છે તે પણ તમે જોઈ શકો છો, કેટલી બધી ગંદકી ફેલવી છે અહીંયા તે જોઈ લો. એક સારું એવું વસ્તુ માણસો નથી રાખી શકતા. અને આ લગભગ કમળનું જ તળાવ છે, લગભગ તો કમળ જ છે, તમને શું લાગે જોઈ લો. આમાં કમળ દેખાય જ છે આપણને, તમને હમણાં દેખાડું ઝૂમ કરી.
કમળના ફૂલ ને એ બધું. ત્યાં પણ કચરો પડ્યો જોઈ લ્યો. કમળનું ફૂલ જ્યાં ખીલવાનું છે એની નીચે જ કચરો છે. તો કંઈક આવડું મોટું તળાવ છે મકરધ્વજ હનુમાનજી મહારાજના મંદિરે, તમે જોઈ લ્યો. આખે આખું કમળનું બનાવવામાં આવ્યું છે, પણ માણસોની બેદરકારીના હિસાબે આખે આખા તળાવમાં કચરાવાળું થઈ ગયું છે અને કમળના ફૂલ ખીલતા નથી. આખે આખું આ તળાવ તમે જોઈ લ્યો, રિનોવેશન કરેલું છે. એક્ઝેક્ટ મંદિરની સામે જ આ તળાવ આવેલું છે. તડકો વધારે સામે છે આ મંદિર અને મંદિરની જ બાજુમાં છે તળાવ. તો ચાલો હવે આપણે બીજા મંદિરે દર્શન કરવા જઈએ, કેમ કે આપણે ગાડી કરાવી છે સ્પેશિયલ. હવે કયા મંદિરે લઈ જઈએ આપણે જોઈ. ભાઈ આવી ગયા છે આપણે આ બાજુ. મેં કીધું ઓલી બાજુ ઊભા છે, પણ સીધા આવી ગયા આ બાજુ. તો ચાલો હવે આપણે જઈએ એ ભાઈની હારે દર્શન કરવા માટે.